અને એ જમાડવા પડે એકાદ બે દી વાંધો નહીં, પણ 3 દી રોકાય એટલે આપણે પૂછી કહું કેદી જવાના કે ને, કારણ કે આગળ ક્યાંક જવાનું છે કે તમારે? આપણે 3 દિવસે બરાબર ન હાચવી કી, એને બદલે એક એક વર્ષ સુધી જાન રોકાણી, એની સગવડતા. અને આનંદ સાથે કહું કે એક વર્ષ રોકાણી જાન તો આયરો બીજાનું ગોઠવાય તો ગયું જ હશે ને, હારે આવ્યા હોય એનું. એટલે રામ એકલા પરિણ્યા નથી, એની સાથે આવેલા અનેક અવધવાસીઓના દીકરા એ જનકપુરની અંદર એની પણ સગાઈ થઈ, એના પણ લગ્નના ત્યાં મુહૂર્ત અપાણા. ખાલી સીતાજીના લગ્ન નથી, આખા અવધની અંદર આવેલા અનેક એવા રામ સમાન જે બાળકો હતા એમના પણ ત્યાં લગ્ન ગોઠવાના. અને આપણે ત્યાં જાન આવે ને ત્યારે વડીલો બેસી અને એકાબીજા ચર્ચા કરતા. પેલા જાન આવતી ત્યારે એની પરીક્ષા કરવામાં આવતી. જાન આવે ને એટલે સામિયું થઈ જાય ને પછી વરઘોડો ચડવાનો હોય અને ત્યારે વડીલો ઘણા એવા પ્રશ્ન કરતા. એક ઠેકાણે જાન આવી, સામયું કર્યું અને વરાજા તોરણ આવવાની વાત થઈ એટલે કન્યા પક્ષમાંથી એક ભાઈ આવ્યા કે વરાજા તોરણ પછી આવશે, પેલા અમારા વડીલોએ કીધું છે કે અમારા ગામમાં નદી છે ને એમાં ઘી પૂરી દ્યો, ઘી ભરી દ્યો. મહાદેવ આદેશ આદેશ પધારો. આપણા આ કાર્યની અંદર પૂજ્યપાદ સંતો પધારતા હોય. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ,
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 શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો રામચંદ્ર
ભગવાન કી જય.
પૂજ્ય સંતો પધાર્યા છે વ્યાસપીઠથી, એમનું અભિવાદન. જય સિયારામ. આદેશ. સુંદર મજાનું કથાનું પ્રવાહ ચાલે છે. એ ગામની અંદર જાન આવી અને જાનૈયા બધાએ આનંદ કરી રહ્યા હતા. એ સમયે કન્યા પક્ષમાંથી કોઈ માણસ આવીને કીધું, ભાઈ વરઘોડો ચડાવવો એ પહેલા આ ગામની નદી ઘીથી ભરી દેવાની. જોવાની આ કોઈ વડીલોને લાવ્યા નહીં, ભાઈ ગૌઢાની શું જરૂર, જાનમાં કોઈ ગૌઢો જોઈ જ નહીં, પાઘડીવાળા એકેય નહીં, જાનમાં જોઈ જ નહીં કોઈ, અમારે જુવાનિયાને જવું હોય એવું નક્કી કરીને આવેલા, એટલે કોઈ જાનમાં વડીલ નહીં. પણ એમાં બાપા એક હતા ને એણે વિચાર કર્યો કે ભાઈ આ છોકરા ભૂલા પડે કે મારે જાનમાં ગમે એમ કરીને જવું. ને એ સમયમાં ભંડકિયામાં એ હંતાઈ ગયા દાદા. અને ગામમાં જાન આવી અને કન્યા પક્ષમાંથી કોઈ કહેવા આવ્યું કે ભાઈ નદી ઘીથી ભરો. એટલે કે ભાઈ આવું થોડું હોય કંઈ, આ નદી ઘીથી ભરાય કોઈ દી? તો કે તો લીલા તોરણ જાવ પાછા, લગ્ન નહીં થાય. અંદરો અંદર વાતો કરતા હતા, એ ભાઈ પહેલા કેવું જોઈને તો આ નદી ભરવા માટે ટ્રકના ટ્રક ઘી મગાવી રાખત, અત્યારે ક્યાં લેવા જવું ને કેમ નદી ભરવી? આવી વાત સાંભળતા હતા ઓલા બાપા ભંડકિયામાં. અને નીકળ્યા બહાર કે ગગાવ હું થયો? કે બાપા તમે કેમ? તો કે હું આવ્યો, જરૂર પડે મારી, આવવું પડે. કે કન્યા પક્ષમાંથી કીધું ભાઈ નદી ઘીની ભરી દ્યો, પછી જાન જોડીને આવો, વરાજા તોરણ આવો, એ પેલા નહીં. તો કે ભરાઈ જાય ને, હમણાં ભરી દઉં. એમ કઈ નદી ભરાય ઘીથી? ઘી તો લાવ્યા નથી. કે ભલે ન લાવ્યા હોય, હમણાં ભરી દઉં. પેલા કન્યા પક્ષમાંથી આવેલા માણસને કીધું કે ભાઈ અમારે ઘીથી આખી નદી ભરી જ દેવી છે, પણ ખાલી તો કરવી પડે ને, તઈ ભરાય ને. જાઓ તમારા વડીલોને કયો કે પેલા નદીમાં પાણી છે ને એ ખાલી કરી દે, એટલે અમે ઘી ભરી દઈએ. અને આવ્યો પેલો માણસ કહેવા લાગ્યો, ભાઈ જાનમાં એક બાપા આવ્યા છે અને એને એમ કીધું, ભાઈ ઘીથી ભરવી જ છે નદી, પણ પાણી ખાલી કરી દ્યો એટલે નદી ભરાઈ જાય. આ વાત સમજવા જેવી છે. ક્યારેક વડીલો આપણા જીવનની અંદર સંકટ સમયે કામ આવે.
કન્યા પક્ષ સમજી ગયું કે ભાઈ વડીલ આવ્યા છે, પરીક્ષામાં પાસ થયા. આવી ઘણી પરીક્ષા જોવા જાય ને તઈ કરતા, અત્યારે બધી કરે છે, કઈ જવું નથી કથામાં. પરીક્ષા એવી હોવી જોઈએ જે જીવનની અંદર ઉપયોગી હોય. આ લગ્ન, આ સંબંધ, એ બાબતમાં આપણે પરીક્ષા એવી કરી કે આપણા જીવનની અંદર એનું શુભ પરિણામ આવે. શંકા જીવનની અંદર ક્યારેય થવી જ ન જોઈએ. ગઈકાલની કથાને યાદ કરી ગૌતમની, કે નાની એવી શંકા જીવનની અંદર આપણો માળો વિખેરી નાખે. પતિ પત્નીનું જીવન, સંપનું જીવન, એકતાનું જીવન, ખાલી ફેરા ફેર્યાથી પતિ પતિ બની ગયા. આ એક દિવસની વાત નથી, આપણા જીવનના જેટલા વર્ષો બાકી છે ને એ સુધીની વાત છે. પતિ પત્નીનું જીવન, દાંપત્ય જીવન, ક્યારેક જીવનની અંદર સુખ આવે, ક્યારે દુઃખ આવે. આજ પત્ની એનો સાથ ન આપે, પતિ એનો સાથ ન આપે તો ધૂળ કહેવાય જીવન. સંકટ સમય આવે ત્યારે પત્નીએ કહેવું જોઈએ, મારા બાપના ઘરેણા વેચી નાખો, ધંધો ઊભો કરો અને ધંધામાં પૈસા કામીન અને પાછા ઘરેણા કરશું. એ સમયે જો પત્ની ઊભી ન રહે અને ધંધો જતો રહ્યો હોય તો એ પતિ શું કરે? હા, જુગાર રમતો હોય તો નહીં દેતા, પણ ધંધામાં જ્યારે ખોટ આવે અને એ સમયે પત્ની સમોવડી ઊભી રહે. આ દાંપત્ય જીવન, આ લગ્ન જીવન, પતિ પત્નીએ કેવી રીતે જીવન જીવવું એ કથા મને તમને ઉપદેશ આપે. વડીલોની માન્યતા, કારણ કે દીકરી જન્મે ત્યારે આપણે શું કહીએ? લક્ષ્મી પધાર્યા. દીકરીનું મહિમા ગાવો ને બહુ અઘરો છે. દીકરી જન્મે એને આપણે કહીએ લક્ષ્મી પધાર્યા. એની પૂજા કરી, ગોયણી તરીકે પગ ધોઈ એની પૂજા કરવામાં આવે. મોટી બને એટલે ક્યાંક વ્રત હોય ત્યાં એની ગોયણી તરીકે પૂજા થાય. દીકરી પરણીને સાસરે જાય એટલે શું કરો? કંકુવાળા પગલા કરો ને. પણ ક્યારે કરવાના? લગ્ન થયા પછી, પેલા નહીં. આપણે શું કરી? જળ દીધું, હાલો હાલો બપોર પછી કંકુ પગલા કરવા, અને વિખાઈ જાય પાછા એ કંકુ પગલા હોતેનો. જે કંકુ પગલા કર્યા એ વિખાવા ન જોઈએ. એ કંકુ પગલા ઠીક છે, જે હોય તે, પણ કોના કંકુવાળા પગલા કરી છે? લક્ષ્મીજીના. મારે ત્યાં લક્ષ્મી પધાર્યા, મારે ત્યાં જગદંબા પધાર્યા. અને દીકરો કમાણી કરીને 1.5 લાખ પગાર લઈને આવતો હોય, એના લગ્ન કર્યા તો કંકુવાળા એનાય પગલા કરવા જોઈએ. મારો દીકરો લાખ રૂપિયા પગાર કરે, કોઈ વરાજાના કંકુવાળા પગલા કરવા જોઈએ ને? નથી થતા. શું કામ? લક્ષ્મીના જ કંકુવાળા પગલા થાય, દીકરાના નહીં. એના પગ ધોવે એના સસરા, વર કન્યાનું કન્યાદાન કરે ને એના પગ ધોવે વરાજાના, પછી કાંઈ નહીં. ઘેરે આવે સુંદર મજાના લક્ષ્મીના પગલા. દીકરી આવેલી પરણી છે, પરણીને આવેલી, એના લક્ષ્મીના પગલા કરવામાં આવે અને ભર્યું ભર્યું જીવન હોય. હું કથા એ સમજાવવા માંગુ છું કે આપણું જીવન આપણે જ બરબાદ કરીએ છીએ. દીકરી પરણીને આવે અને સુંદર મજાના.